અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા શિક્ષકોને BLOની ફરજ સોંપવા સામે વિરોધ, ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર.
મારું નામ ભરતભાઈ ધરજીયા, શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના કાર્યકારી અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે અને gandhidham તાલુકામાં અધ્યક્ષ તરીકે જવાબદારી નિભાવું છું. સરકાર સમક્ષ પ્રશ્ન હાલે BLOનો જ છે. BLOની SIR કામગીરી જે હાલ ચાલુ છે તેના માટે ખૂબ જ મુશ્કેલી છે અને પ્રશ્નભરી છે. તેના માટે સમગ્ર ગુજરાતમાં 15 નવેમ્બરના તમામ વિધાનસભામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એ કામગીરી અન્ય કેડરને દેવા માટે. અને શિક્ષકોને કામગીરીમાં પૂરા દિવસ કામગીરી કરવી પડે છે, સવારથી સાંજ સુધી. ત્યારે એક ઘરે 3થી 4 વાર શિક્ષકને જવું પડે છે. તેમાં મહિલાઓ પણ ઘણા બધા છે, તેમને પણ રાત્રે કામગીરી કરવી પડે છે. ઘરે જાય ત્યારે ઓફિસમાંથી બોલાવવામાં આવે છે. તેમજ જે કામગીરી છે એના ફોર્મ ઉપર મહિલાના નંબર પણ આપવામાં આવ્યા છે. તે દ્વારા મહિલાની પણ ફરિયાદ આવે છે કે તેમને પણ રાતે 10-11 વાગે ફોન આવે છે કે તમે એકલા છો, ઘરે કોઈ છે, તમારા લગ્ન થઈ ગયા છે, આવા બધા પ્રશ્નો પણ આવે છે. એટલે મહિલાનો નંબર પણ આમાં ના આવવો જોઈએ. તેના માટે ગુજરાત સરકારે અન્ય કેડરને કામગીરી કરવા માટે આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબ સુધી વિધાનસભા દ્વારા મેસેજ આપ્યો હતો અને તે માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીએ ધ્યાનમાં લીધો તે મુદ્દો અને 19 તારીખે કેબિનેટ જે બેઠક થઈ, જે ઉચ્ચ સ્તરની બેઠક, તેમાં આ મુદ્દો ધ્યાનમાં લેવામાં આવ્યો અને તમામ કલેક્ટર સાહેબશ્રી અને પ્રાંત કલેક્ટર સાહેબશ્રીને મુખ્યમંત્રી સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે કોઈ પણ શિક્ષકને ધાક ધમકી, વોરંટ ઇસ્યુ કે નોટિસો આપવામાં ના આવે અને પ્રેમથી કામ લેવામાં આવે. પરંતુ તેમ છતાં પણ ચૂંટણી કમિશનર સાહેબશ્રીનું કામ જે ચાલુ છે અને પ્રાંત અધિકારી સાહેબશ્રી તેમજ કલેક્ટર સાહેબશ્રી દ્વારા જે અધિકારીઓ દ્વારા શિક્ષકો ઉપર દબાણ કરવામાં આવે છે તેનાથી આજે શિક્ષકો ઉપર વિપરીત માનસિક અસર જોવા મળી રહી છે. શિક્ષક સવારથી સાંજ સુધી વર્ગમાં તો નથી રહેતો, રાતે 12-12 વાગ્યા સુધી કામ કરે છે અને 12 કલાકમાંથી 11 કલાક તો શિક્ષક આ કામગીરીમાં અત્યારે જોડાયેલો રહે છે. ત્યારે ગઈકાલે ખેડા જિલ્લામાં એક શિક્ષકે જે એમનું મૃત્યુ થયું તેમ તેમના પરિવારે આક્ષેપ લગાવ્યો છે કે મારા પિતાજી, એમની દીકરીએ, મારા પિતાજી 12માંથી 11 કલાક અને 24 કલાકમાંથી 23 કલાક આ કામગીરી જ કરે છે અને બધાના ફોર્મ ભરે છે અને આનાથી માનસિક ટેન્શનથી ખાતા પીતા પણ નથી, તેથી તેમનું મૃત્યુ થયું છે. તેમજ આજ સવારે ગીર સોમનાથના એક શિક્ષકે પત્ર લખ્યો છે અને સુસાઇડ પણ કરી છે અને સુસાઇડમાં એને પત્રમાં ચોખ્ખું લખ્યું છે એની પત્નીને કે આ કામગીરી ખૂબ જ કંટાળાજનક હોવાથી હવે હું નિરાશ થઈ ગયો છું અને મારી જોડે સુસાઇડ કરવા સિવાય કોઈ બીજો ઉપાય નથી, એના માટે હું સુસાઇડ કરું છું અને તું તારું અને આપણી દીકરાનું ધ્યાન રાખજે. આવા શબ્દો જ્યારે લખીને સુસાઇડ કરે છે ત્યારે તમામ દિલને એક આમ સ્પર્શી જાય એવા શબ્દો વાપરીને સુસાઇડ કર્યું છે. તેમજ અત્યારે હાલે અમદાવાદ નગરના એક શિક્ષકે તેને પણ એટેક આવ્યું છે અને તેમની આઈસીયુમાં છે. ત્યારે હાલમાં જ આઈસીયુમાં તેમની સર્જરી ચાલુ છે. ત્યારે આનો કહેવાનો મતલબ હેતુ એટલું છે કે તમામ શિક્ષકોને આવી માનસિક ભરી ધમકી ભર્યા મેસેજ અને આવું અત્યારે જે કર્મચારી દ્વારા કરવામાં આવે છે, અધિકારી દ્વારા જે કર્મચારી ઉપર કરવામાં આવે છે, તે તમામ કર્મચારીની તપાસ થવી જોઈએ અને તેમના ઉપર સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. તેમજ પરિવારજનોને 1-1 કરોડની અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સહાય માંગે છે. તમામના મૃત્યુ પામ્યા છે, તમામ શિક્ષકને 1-1 કરોડની સહાય મળવી જોઈએ. તેમજ મારી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ પૂરી ગુજરાત અને કચ્છ જિલ્લાની ટીમ તમામ શિક્ષકોને વિનંતી કરે છે બે હાથ જોડીને કે આવું પગલું ક્યારે ન ભરવું. જો કામગીરી ન થાય તો પડી મૂકવી. કામગીરી ન કરવાથી કોઈ આપણને સસ્પેન્ડ કરશે તો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તેમના પડખે જ ઊભું છે, તેમની સાથે જ છે. પરંતુ ટેન્શનમાં આવી અને સુસાઇડ, આત્મહત્યા કરવી તે આપણા પરિવાર માટે યોગ્ય નથી. તમારું બાળક અને તમારા પરિવારનો કોઈ વાંક નથી. એમની આપણી સજા અને અધિકારીઓની જે ભૂલ છે એની સજા આપણો પરિવાર ન ભોગવે એના માટે થઈ આપણે આવું પગલું કોઈ ભરે નહીં તેવી અમારી એક વિનંતી છે. તેમજ સરકારને પણ રજૂઆત છે કે હજી પણ આ વસ્તુ જે ધાક ધમકી અને બધું છે બંધ કરી દે, નહીતર અમે અમારું આયોજન આગળ કરીશું. જે આગળ અમારે આંદોલન કરવું પડે તો પણ અમે તૈયાર કરીશું. અને આજથી ઓનલાઈન જે કામગીરી ચાલી રહી છે તેનો અમે બહિષ્કાર કરીએ છીએ. બસ, અસ્તુ, ભારત માતા કી જય.